બે હજાર પચીસના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય વન પર્યાવરણ ક્લાઇમેટ ચેન્જ મંત્રી શ્રી ભૂપેન્દ્ર યાદવજી આજ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને મારા સાથી મંત્રી શ્રી મુડુભાઈ બેરા સાંસદ શ્રીમતી પૂનમબેન માડમ રાજ્યસભાના સાંસદ શ્રી પરિમલભાઈ નથવાણી પોરબંદર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પરબતભાઈ પરમાર મારા સાથી ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોડવાડિયા હેમંતભાઈ ખવા પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી બાબુભાઈ બોખરિયા દેવભૂમિ દ્વારકા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મયુરભાઈ પોરબંદર ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી ભારત સરકારના ડાયરેક્ટર જનરલ ઓફ ફોરેસ્ટ અને સ્પેશિયલ સેક્રેટરી શ્રી સુશુલકુમાર અવસ્થિ વન અને પર્યાવરણ વિભાગના અગ્ર સચિવ શ્રી સંજીવ કુમાર ઉપસ્થિત સર્વે મહાનુભાવો આમંત્રિત સર્વે મહાનુભાવો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર દેશ અને દુનિયાભરના સિંહ પ્રેમીઓ અને પ્રાકૃતિક પ્રેમીઓને વિશ્વ સિંહ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું જય દ્વારકાધીશ શાંત ના થઈ જાઓ હવે તો અહીંયા આ વિસ્તાર હવે એની પાછળ બધા માન્ય વડાપ્રધાન શ્રી માન્ય મંત્રી શ્રી ભૂપેન્દ્ર યાદવજી ને ગુજરાત સરકાર એમના માર્ગદર્શન માં આ વિસ્તાર વ્યવસ્થિત રીતે ડેવલપ થવાનો શરૂ થયો છે એટલે આપણે બધાએ ને અહિયાં જે છે આ જિલ્લાવાળા એ બધાને તો આનંદો જ આનંદો છે આપણી સંસ્કૃતિમાં સિંહનું આગવું સ્થાન છે માં જગદંબાની સવારી પણ સાવજ છે ભારતીય રાજમુદ્રામાં પણ સિંહ છે અને ભગવાન શ્રી કૃષ્ણ એ પણ જ્યારે ગીતા સંદેશમાં કહ્યું ત્યારે પ્રાણીઓમાં હું મુર્ગુરાજ એટલે કે સિંહ હું છું ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ એવા દેવભૂમિ દ્વારકાના બરડા અભ્યારણમાં આજે પ્રથમવાર સિંહો વચ્ચે વિશ્વ સિંહ દિવસની ઉજવણીનો રોમાંચક અવસર છે વિશ્વના સૌથી વધુ લોકપ્રિય નેતાને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શનમાં ગુજરાતના સાવજ આજે દેશની અસ્મિતાનું વૈશ્વિક પ્રતિક બન્યા છે સિંહ સંવર્ધનના અનેક સફળ પ્રયાસો વડાપ્રધાન શ્રીના દિશા દર્શનમાં થયા છે ભૌગોલિક પરિસ્થિતિ અને આબોહવાની દ્રષ્ટિએ જ નહીં પરંતુ વન્ય પ્રાણી સંરક્ષણના રાજ્ય સરકારના કાળજીભર્યા ભર્યા સાતત્યપૂર્ણ અભિગમને કારણે જ ગીરના સિંહોનું સંખ્યાબળ ઉત્તરોત્તર વધતું રહ્યું છે ગુજરાત સિંહ પ્રેમી પર્યટકો માટે સૌથી વધુ મનગમતું પર્યટનનું સ્થળ છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હંમેશા પ્રાકૃતિક પર્યાવરણ અને પ્રાણીઓના સંરક્ષણને આપણી જવાબદારી ગણાવી છે વડાપ્રધાન શ્રી તરીકે તેમણે દેશના નાગરિકોની સેવાની સાથે વન્યજીવોના સંરક્ષણને પણ પ્રાધાન્ય આપ્યું છે વિદેશથી ચિત્તા લાવીને દેશમાં વસાવાના હોય એશિયાઈ સિંહો માટે બે હજાર વીસમાં શરૂ થયેલ પ્રોજેક્ટ લાઇન હોય કે પછી વાઘના સંરક્ષણની વાત હોય દેશમાં વન્યજીવોની જીવોની માવજતને વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં અગ્રીમતા અપાઈ છે તેના પરિણામે સિંહોની સંખ્યા જે ગુજરાતમાં છસો ને હતી તે આજે વધીને આઠસો ને એકાણું થઈ છે સિંહોની વત્તી વસ્તી આપણા માટે ગૌરવની વાત છે મોદી સાહેબના નેતૃત્વમાં સ્થાનિક લોકો અને ગીરના સિંહો વચ્ચે ઇમોશન અને ઇકોનોમી બંનેનો સંબંધ કેળવાય અને સિંહના વિસ્તરણનો વિસ્તાર પાછલા અઢી દાયકામાં ત્રણ જિલ્લાથી વધીના જે અગિયાર જિલ્લામાં વિસ્તર્યો છે સિંહ છે તો અમે છીએ ને અમે છે તો સિંહ છે એવી ભાવના જાગૃત થઈ છે સિંહની લાગણી પ્રેમનું ઉદાહરણ જય ગુરુની જોડીનો કિસ્સો તો દેશ અને દુનિયામાં પ્રચલિત બન્યો છે આ તમામ કારણે સિંહોનું જતન સંવર્ધન શક્ય બન્યું છે છે અને વસ્તી પણ વધી કુદરતી રીતે બરડા વન્ય જીવન સિંહનું પોતાનું ઘર બનાવ્યું છે વડાપ્રધાનશ્રીએ બરડામાં સિંહ સંરક્ષણ માટે તમામ જરૂરી સહાય સુવિધાઓ આપવાની જાહેરાત કરી છે અને આજે એકસો તેતાલીસ વર્ષ બાદ બરડામાં ડુંગરમાં સિંહોનું પુનર્વસવાટ શરૂ થયો છે પ્રાકૃતિક સૌંદર્ય ધરાવતો આ બરડા વિસ્તાર પ્રવાસીઓને આકર્ષી રહ્યો છે વડાપ્રધાન શ્રીના વિઝન અને વન વિભાગની પ્રોએક્ટિવ એક્ટિવ પ્રેક્ટિસિસને લીધે ગીરમાં સિંહોની સફળ સંવર્ધન ગાથા વૈશ્વિક બની છે આપણા વનરાજનો વૈભવ જળવાઈ રહે અને ભવિષ્યમાં પણ સતત વધતો રહે તે માટે આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ પ્રોજેક્ટ શરૂ કરાવ્યો છે આ પ્રોજેક્ટમાં સિંહને હેબિટેટ અને વસ્તી સમૂહ પ્રબંધન વન્ય પ્રાણી આરોગ્ય માનવ અને પ્રાણી ઘર્ષણ સ્થાનિક લોકોના સહકાર પ્રવાસન વિકાસ વૈજ્ઞાનિક સંશોધન અને તાલીમ ઇકો ડેવલપમેન્ટ તેમજ જૈવ વિવિધતાના સંરક્ષણ જેવી બાબતોને

સુચારુ સંચાલનમાં અને સિંહોના રહેઠાણને સુરક્ષિત અને પુનઃસ્થાપિત કરવામાં રોજગારી સર્જન અને સ્થાનિક સમુદાયની ભાગીદારીમાં વધારો કરવામાં આ પ્રોજેક્ટ લાઈન બે હજાર સુડતાલીસ મહત્વની ભૂમિકા ભજવશે વડાપ્રધાન શ્રીના નેતૃત્વમાં કેન્દ્ર સરકાર આ બરડા અભયારણ્યના વિકાસ માટે સતત આપણા મંત્રી શ્રી ભૂપેન્દ્ર યાદવજીનું પણ માર્ગદર્શન આપણને મળી રહ્યું છે કેન્દ્ર અને રાજ્યની ડબલ એન્જિન સરકાર વાઇલ્ડ વાઇલ્ડલાઇફ ટુરિઝમ ડેવલપમેન્ટ સાથે આ વિસ્તારના હોલિસ્ટિક ડેવલપમેન્ટ માટે કામ કરી રહી છે આજે આજના દિવસે એકસો ને કરોડ રૂપિયાના વિકાસના કામોની ભેટ અહીંયાથી આપી છે વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં આપણા પ્રવાસન સ્થળો લોકોને આકર્ષી રહ્યા છે એમાં પણ પ્રાકૃતિના સાનિધ્યમાં આવેલા સ્થળો પ્રત્યે વિશેષ આકર્ષણ વધ્યું છે રાજ્યની ચોવીસ જેટલી ઇકો ટુરિઝમ સાઇટ માટે હવે ઘેર બેઠા બુકિંગ થઈ શકે તે માટેનું પોર્ટલનું પણ આજે કાર્યરત થયું છે પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવે તેના પરિણામે સ્થાનિક ગૃહ ઉદ્યોગ અને હસ્તકલા ઉત્પાદનોનું પણ વેચાણ વધશે જે પ્રમાણે આજે આંતરરાષ્ટ્રીય બજારોમાં જે પ્રમાણેની ક્રાઇસિસ ઊભી થઈ છે એ પ્રમાણે વડાપ્રધાન વડાપ્રધાનશ્રીએ સ્વદેશી ઉત્પાદનો અને એનો ઉપયોગ વધુને વધુ લોકલ ફોર વોકલ માટેની જે આહવાન કર્યું છે એના માટે પણ આપણે એ આહવાનને સ્વીકારીને ગુજરાત સરકાર આગળ વધશે આપણે સૌ પણ સ્વદેશી વસ્તુને ખરીદી કરીને રૂરલ ઇકોનોમીને વધુ મજબૂત કરીશું એવી આપણી સૌની પાસે હું અપેક્ષા રાખું છું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસ નો સંકલ્પ કર્યો છે આઝાદીની શતાબ્દી સુધીના અમૃતકાળમાં વિકાસની સી ગ્રદનાથી તેમના નેતૃત્વમાં ભારત વિશ્વની ત્રીજી મોટી આર્થિક મહાસત્તા ઝડપથી બનશે એવા આપણને સૌને પૂર્ણ વિશ્વાસ છે આપણી સાન સમા એશિયાટિક સિંહની ગર્જના અને ગૌરવ વિશ્વ આખામાં પ્રસરે તે માટે વન અને વન્ય પ્રાણીઓના જતન સૌવર્ધન માટે સંગ સૌ સંકલ્પ કરીએ

વિશ્વસિંહ દિવસની આનન્ય ઉજવણીમાં પોતાની પ્રેરણાદાયી હાજરી અને ઉત્કૃષ્ટ સંબોધનથી આ કાર્યક્રમને ગૌરવમય બનાવનાર આપણા ગુજરાતના ગૌરવ માનનીય મુખ્યમંત્રી શ્રી પટેલ સાહેબનો હૃદયથી આભાર સાથે જ પર્યાવરણ અને વિકાસના સંગમ માટે સતત કાર્યરત ભારત સરકારના માનનીય મંત્રી શ્રી યાદવજી માનનીય મુળુભાઈ બેરાજી તથા અન્ય સર્વશ્રેષ્ઠ માનનીય મહાનુભાવ ઉપસ્થિત અધિકારીઓ લાયન પરિવાર મીડિયા પ્રતિનિધિઓ અને સર્વે ઉપસ્થિત મહાનુભાવો અને જનમેદની અમે આભાર વ્યક્ત કરીએ છીએ આપ સૌના સહયોગ અને વિકાસ પર્યાવરણ પ્રતિ પ્રતિબિદ્ધતા આપણા રાજ્ય અને પ્રગતિના નવા શિખરો તરફ દોરી જાય છે એ જ આશા સાથે આજનો આ સ્ટેજ કાર્યક્રમ અમે પૂર્ણ જાહેર કરીએ છીએ સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી અને મહાનુભાવોને હસ્તે આજે વન્ય પ્રાણી રેસ્ક્યુ વાહન અને પેટ્રોલિંગ વાહનોનું ફ્લેગ ઓફ કરવામાં આવશે ત્યારબાદ એક પેડ મા કે નામ ટુ પોઈન્ટ અંતર્ગત વૃક્ષારોપણથી આજના કાર્યક્રમનો સુંદર સમાપન કરવામાં આવશે ખૂબ ખૂબ તાળીઓ સાથે આપણે આભાર વ્યક્ત કરીએ આદરણીય મુખ્યમંત્રી શ્રી આદરણીય કેન્દ્રીય મંત્રી શ્રી આદરણીય મંત્રી શ્રી અને સર્વે મંચસ્થ ઉપસ્થિત મહાનુભાવોનો ધન્યવાદ વંદન આજે વિશ્વ સિંહ દિવસ છે જેની ઉજવણી આજે કપૂર શ્રી અભયારણ્યમાં કરવામાં આવી